આગ્રા Tajmahal આપ જોઈ શકો છો નજારો. આગરામાં આવેલો તાજમહેલ વિશ્વની સાત અજાયબીઓ એ પૈકીની એક અજાયબી છે, જે આપ જોઈ શકો છો. નજારો આપ જોઈ શકો છો. તાજમહેલને આપ પણ મુલાકાત લેજો મિત્રો. તાજમહેલનો નજારો આપ જોઈ શકો છો. મિત્રો, આપને પણ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જોરદાર નજારો આવેલો છે, જે આપ જોઈ શકો છો. મુલાકાતીઓ બહુ જ મુલાકાત કરવા માટે આવે છે. તમે મુલાકાત માટે આવજો. વિદેશથી પણ ટુરિસ્ટો આવે છે. વિદેશના ટુરિસ્ટો પણ આવ્યા છે. વિદેશથી પણ જોવા માટે આવી શકે, આપ જોઈ શકો છો. આપ જોઈ શકો છો. વિદેશથી પણ ટુરિસ્ટો આવે છે, આપ જોઈ શકો છો.
Yeah, sure. Stand there, stand there, selfie.
નજારો આપ જોઈ શકો છો.
अरे भैया।
Maybe I take check.
વિદેશથી ટુરિસ્ટો પણ જોવા માટે આવે છે, જે આપ જોઈ શકો છો.
આપ પણ જોવા આવી શકો છો, નજારો આપ જોઈ શકો છો. આગરામાં આવેલું છે Tajmahal.
1,20,000 के आओ। पूरे को बाकी हम लोग ना बैक साइड में देख सकता है यमुना नदी रिवर।
તો મિત્રો, આપને આ તાજમહેલનો વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો, વીડિયો ગમે તો શેર કરજો અને મારી ચેનલના આવા તમામ અવનવા વીડિયો આપને ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલની અંદર લગભગ 1100થી ઉપર વીડિયો મૂકવામાં આવેલા છે. તો આપ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવા અવનવા વીડિયો આપને જોવા મળશે. આજનો આપણો મુખ્ય વીડિયો છે આગ્રાનો Tajmahal, મુમતાજની યાદમાં જે બનાવ્યો હતો તે આપ જોઈ શકો છો.